પાર્સલ આવી ગયું?
પાર્સલ આવી ગયું. Three boxes?
Three. Yeah.
Okay.
There you go, boss. Fantastic. Cheers.
Thank you. Cheers.
Box 2 અને બોક્સ 3. આવી ગયા ને?
આવી ગયા.
આ સાઈડમાં છે.
નિર્વા, જલ્દી ખોલવું હોય ફટાફટ ખોલ, નહીતર હમણાં સ્કૂલે જવાનું છે, પછી સ્કૂલેથી આવીને ખોલજે, નહીતર વાગે નહીં ચપ્પુ હાથમાં.
ખુલી ગયું.
સીઝર જોતીશ?
હા, મોટું સીઝર.
મમ્મા, તમારા મેડિકલ છે હો.
તુંય ટ્રાય કર લે, ઓલું બીજું બોક્સ છે એ. તું ને એનું બે.
ખુલી ગયું મમ્મા, અહીંયાથી. હા મમ્મા, તમે ખોલો છો?
મમ્મા, બોક્સિંગ બહુ ઈઝી હોય. આ બોક્સને આમ કરવાનું હોય.
હે ને?
હા, મને તો આવડી ગયું. દીદીને કેમ નથી આવડતું એ નથી ખબર.
એક બોક્સ ખોલી નાખ્યું, સેકન્ડ બોક્સ હાલો.
મમ્મા, હું કરી શકું?
હાલે એનું ઓલું ખોલી હે?
હું કાતર કરી શકું?
અરે, હું ખાલી તમને ખાલી ઓલું જ કરી દઉં, તમને ખોલજો તમે. એટલી બધી હું એક્સાઇટેડમેન્ટ છે, હે?
મને ખાલી ખોલવું.
બોક્સ નંબર 2 ખોલવાનો છે.
હમ હમ તો જો આજે સવાર સવારમાં ત્રણ ત્રણ પાર્સલ આવી ગયા છે. તો કેમ આટલા બધા પાર્સલ આવ્યા છે એનું એક રીઝન છે કે અહીંયા લંડનમાં તુલસી વિવાહ લેસ્ટરમાં થવાના છે, તો તુલસી માતાને અમે પરણાવવાના છીએ. અને ઠાકોરજી આપણે લંડનથી ટીકુબેન, મોટાભાગના લોકોને ખબર જ છે કે બધા એકાબીજાના વ્લોગ જોવે છે, એટલે તો અહીંયા તુલસી વિવાહની તૈયારી થવા માંડી છે.
નો.
અને જો આ ઇન્ડિયાથી પાર્સલ આવી ગયા છે કે આમાં લગ્નની વસ્તુઓ અને કપડાં, મોટા ભાગે બધા કપડાં ને એવું વસ્તુ જ છે. તો ધીમે ધીમે બધી વસ્તુ આવવા માંડી છે, કેમ કે બધું એટલું બધું વહેલું લાવો ને મંત્રા બાજુ.
આપી દે.
આટલું બધું વહેલું એટલે મોકલું છે એ લોકોએ કે કપડાં બધા શું કહેવાય કે અહીંયાથી માપ દઈ દઈને કરાવ્યા હોય તો લાંબા ટૂંકા થાય કે હજી નવા લેવાના હોય તો પછી ચેન્જ થઈ શકે.
મમ્મા, ખાલી
એટલે આપણે પાર્સલ થોડા વહેલા આવી ગયા છે. છોકરાઓને સ્કૂલે જવાનું, પણ એટલી એક્સાઇટેડમેન્ટ છે ને કે પાર્સલ ખોલવા, પાર્સલ ખોલવા.
જો જો, રેવાતું નથી મંત્રને તો.
પાર્સલ ઓપનિંગ કરીને પછી મમ્મા અમારો નાસ્તો રેડી કરે છે.
તમારા નાસ્તામાં શું બને છે?
પાસ્તા.
પાસ્તા.
ખબર નહીં આ લોકો ઠરેલા પાસ્તા કેમ ભાવતા હશે ને એમ.
આવો.
હે નિર્વા?
ફોન બોય.
પાણીની બોટલ તો રેડી છે આ બાજુ. બસ, ચલો ફટાફટ પેક લંચ તૈયાર થઈ ગયા છે આ બાજુ છોકરાઓના.
સારું છે.
તમારે સ્કૂલે જવાનું મોડું નથી થતું કોઈને?
ઓ, બની ગયો નાસ્તો તો હું હાલવા
એટલે પેક થઈ ગયો.
ઓકે.
જા સાડી ને
I'm going to go with you tomorrow.
Chaniya choli.
નિર્વાદ, એ પેન કેમ પહેર્યું છે? પી માં પહેરી જશે તું? એ તો કૂદ પડતું.
જો મહારાજના વાઘા સરસ આવી જો.
Bye bye guys.
ડાયમંડની.
Bye bye.
પાર્સલમાં અમારા છ જણાના કપડા છે, તુલસી માતાના, ઠાકોરજીના અને અમારા ચારના, હે ને?
હા.
બાય બાય, જય સ્વામિનારાયણ.
બાય, જય સ્વામિનારાયણ.
Bye.
Bye bye.
Bye bye.
Bye bye.
વાહ, જો મહારાજના હાથમાંનું ફૂલ. આશીષ ખુશ થઈ ગયા, એના ઘરેણા નહીં પણ મહારાજના જોઈને ને, હે ને?
મુગટ આવ્યો, મુગટ.
મારો વાલો શોભી ઉઠશે.
મારો વાલો.
આમાં I think બધા ઘરેણા છે, કપડા જ છે બધા છે. મારા ચણિયા ચોળી.
વાહ વાહ. અનબોક્સિંગ તો આજને જ બધું થઈ જાય એવું લાગે છે.
એક કરી નાખ્યું ને, છોકરા એક્સાઇટેડ ક્યારના થાય છે. મંત્ર બેઠો બેઠો જોવે છે, મારું કઈ આવશે કે નહીં. એ મંત્ર, એ મંત્ર ગર્લ્સ નું જ જાજુ હોય ને એ મંત્ર.
Oh, Mama, તો
આ તુલસી માતાના આવી ગયા છે.
વારા.
તુલસી માના કપડા. હે?
હું રાખી શકું બેગ?
શું કરવા? આ આવી ગયું મંત્ર તારું. હેપી.
આ તો હતું તોય આવી ગયું આ ખેસ.
બાપ દાદા એ મોકલું મારે મામ.
હં.
અને કેવી રીતના ખબર મને એ બિસ્કિટ બહુ ગમે?
એ શું છે ખબર છે?
હા, બિસ્કિટ.
ખજૂર પાક છે.
ખજૂર પાક છે. હા,
હું કરું હમણાં.
મારા સાસુમાનું સેલું.
Thank you. મારું ઓ દાદી, તમે મને ઓલું
એમ નહીં, આ એક પાર્સલમાંથી એટલા બધા કપડા નીકળ્યા હશે. હજી તો શું કહેવાય કે કેટલું બાકી છે ખોલવાનું, તો આમાં બધા એમ કેટલા કપડા હશે, હું એમ વિચાર કરું છું.
લાસ્ટ તુલસી વિવાહ તમે મને
શેલું પહેરીને શેલણા વીણવા દાજો પાછા.
હે,
એક આખું બોક્સ
શેલું પહેરીને શેલણા વીણવા દાજો.
ક્યાં જાઉં શેલડા વીણવા?
હા, રોજ ને રોજ દેતા એટલે.
હાલો, તમારે ટાઈમ નથી થઈ ગયો બધાયનો?
દાદી, ખબર લાસ્ટ તુલસી વિવાહ તમે મને એક આખો બોક્સ આપ્યો હતો ખજૂરનો. સ્ટાર્ટ. મારું ક્યાં નથી હેનું.
તારા માટે આવશે બટા હજી, શું કહેવાય, તારી ઘરે પાર્સલ, તમારા કપડા ને એવું હજી ન્યા આવશે.
હવે બે ચાંદલા કરતો.
મમ્મા, બહુ સારું આવ્યું ને બધું.
બહુ સારું આવ્યો, પાછું ભરી દેવી છે આ બધું. હવે મૂકવાની જગ્યા જ કરવી પડશે ને મને તો હવે બધું.
મારું ખજૂર હું વન કાટું આપી દેલું.
હે ને, તારે ક્યાં કઈ વાંધો છે?
હા, એનું તું શું કરશો? ચાનો કરશો?
ચાંદલો કરતું.
હાનું રોજે રોજ ચાનો કરે સ્કૂલે જ આવી ત્યારે કરવાનું હોય ને રોજ.
હા, મંત્ર. હા, તો ડિનર ચાલુ થઈ ગયું છે હવે આ બાજુ.
તારું દુખતું હોય ને તારી ક્રીમ લઈ આપી એટલે.
ગરમા ગરમ થેપલા, દહીં, ગોળ, ચટણી.
સેવ ટમેટાનું શાક કરવાનું દીધું.
બોલો બોલો.
ના ચાલશે.
પાર્સલ 2 દિવસથી ખુલેલા પડ્યા છે, પણ આજ એનું રિયલી અનબોક્સિંગ કરવાનું છે ને.
હેલ અનબોક્સિંગ આજે થશે.
હું હું વસ્તુ આવી એમ ખાલી ઓપન કરી નાખ્યા.
તારે મોળો લેવો છે, ગોળ લેવો છે, શું લેવું છે?
ગોળ.
થેપલા તો હરખમાં નરખમાં બહુ ઝાઝા બની ગયા છે.
ચટણી.
એ તને વેમ છે, ઉપડી જાય. તેથી હું બધું બનાવ્યું તું, કીધું તે આટલું બધું હાંડવો આટલું ક્યારે પતશે?
હાંડવો હાંડવો.
બીજા દિવસે બહાર જોતી હતી, પણ એક દિવસે પતી ગયું.
હવે આમ અડધા પાર્સલ, આમ અડધા પાર્સલ, આ ઘર આખું કેવું પાર્સલ પાર્સલનું છે.
હું ચટણી ને બોલો. ચટણી આપી દેશો? ચટણી ને બોલો.
કાંઈ નહીં મમ્મા, અમે કાલે લંચમાં લઈ જઈશું થેપલા.
2 દિવસ નકરા થેપલા ન ખાવાના હોય, લઈ જાય છે. પણ હાલો બેહો ડિનર કરવા માટે. તો ફાઇનલી હવે શું કહેવાય કે આપણે પાર્સલ ખુલવા માંડ્યું છે. નિર્વાબેન એક્સાઇટેડ થઈ ગયા છે અને કપડાં પહેરવા માટે. એક્સાઇટમેન્ટ ફિનિશ નિર્વા તમારું?
હમ.
ચેન કેવું નથી ને જોજે.
નહીં નહીં, નથી.
થઈ ગયું રેડી નિર્વાણ?
હમ.
લાઈ જાય એટલે પહેરાતા જા ને એટલે મને આપતી જા. ચણિયા ને એવું કાઢ્યું છે ને બારી, મને આપતી જા.
ઓકે.
બોક્સ મળ્યા છે ખુલવા.
હા, લગ્નની તૈયારી, બધી સાડી બાડી બધું આવી ગયું છે.
સાડીઓ કેડે સાડીઓ મીડીસ નીકળવા. બધી વસ્તુ નાખે ક્યાં તું બધી વસ્તુ આ?
કરીશું કંઈક હવે, કાંઈક થાશે હવે.
બેડમાં જગ્યા નહીં કરવી પડે?
બેડમાં પહેલે જ જગ્યા કરી નાખીશ, આવવાનું હતું ને એટલે. હવે આ ટ્રાય કરવાની છે નિર્વા. બસ, તો રાતના 11 વાગી ગયા છે ને જો પાર્સલનું સોર્ટ આઉટ તો હજી કંઈ થયું નથી. હજી આમથી આમ કપડાં બધા રખડે છે. તો હવે સૂઈ જઈએ અને મળીએ પછી નવા વ્લોગમાં.